વાત કરું છું અને તમારો ખૂબ ખૂબ આભાર માનવા માટે મેં ફોન કર્યો છે અત્યારે.
સરસ, બોલો બોલો.
હા, નીલ, મતલબ કે આપણે પેલી રેકી તો કમ્પ્લીટ થઈ ગઈ, ત્યાં સુધી તો એનું એટલું સ્ટડી પર ફોકસ નહોતું એમ.
જી.
પણ આ બીજી વખતની રેકી જે નવ તારીખથી સ્ટાર્ટઅપ કરી ને, એટલે ફૂલ નાઇટ બેસીને વાંચી રહ્યો છે છોકરો મારો.
જી જી. સરસ, ગુડ ગુડ ગુડ, સરસ.
અને આજે ફર્સ્ટ પેપર દેવા ગયો છે અત્યારે, અગિયારથી બેનો ટાઈમિંગ હતો એમ.
અચ્છા, બરાબર.
બસ એ સક્સેસ થઈ જાય એટલું મને આમ કે ને ટેન્શન હતું, પણ હવે લાગે છે કે વાંધો નહીં આવે એમ.
સરસ. જી
અને બીજી એક ગુડ ન્યૂઝ તમને એ દેવાની છે કે ગઈકાલે મારું એક જોબ ઇન્ટરવ્યૂ હતું.
જી.
વસઈમાં જ કામ કરવાનું છે અને સ્ટાર્ટિંગ સેલરી ઓછી છે, પણ મેં હા પાડી દીધી અત્યારે.
અચ્છા. ઓકે.
સોળ હજાર પગાર ફાઇનલ કર્યો છે એમ.
બરાબર, રાઈટ.
પણ હવે આની એક્ઝામ મેં કીધું એક તારીખે પતી જશે, તો મેં કીધું હું આવતે મહિને જ જોઈનિંગ કરીશ કરીને વાત કરી અને એ લોકો એગ્રી થઈ ગયા છે એવી રીતે.
બરાબર.
એટલે મેં કીધું સૌથી પહેલાં હવે રોનકભાઈને ઇન્ફોર્મેશન આપું અને આ ગુડ ન્યૂઝ સંભળાવું કે ભાઈ આટલો મને ફાયદો થઈ ગયો એમ.
સરસ સરસ. ના, બહુ સરસ, બહુ સરસ.
પેલું સ્ટોન તમે આપ્યો એ મારા પર્સમાં રાખું છું, એટલે બે ત્રણ ઇન્ટરવ્યૂ દઈ આવી હતી, પણ કોઈ મતલબ કે ને કે કોઈ એનું રિઝલ્ટ જ નહોતું આવ્યું એમ.
જી જી. હા, બરાબર છે, બરાબર છે, રાઈટ રાઈટ.
પણ કાલનું ઇન્સ્ટન્ટલી રિઝલ્ટ મળી ગયું, મતલબ તરત જ એણે હા બી પાડી દીધી.
અચ્છા.
અને પગાર મીન્સ ઓછો જ હતો, પણ મેં કીધું કંઈ વાંધો નહીં, એક વખત સ્ટાર્ટઅપ કરી નાખું, પછી કંઈક જોશું આગળ એમ.
બહુ સરસ, બહુ સરસ. ચલો, તમારો ટ્રસ્ટ.
એટલે મેં કીધું તમને જણાવું કે આવી રીતે છે. અને બીજું કે મારું જે આ કરી દઈશ.
જી જી જી. બસ, કઈ વાંધો નહીં, બસ તમારી પ્રગતિ થાય, આગળ વધો, એ જ અમારી આશા છે.
હા ને, ઓકે, બસ તમારા આશીર્વાદ, તમારા આશીર્વાદ અને સક્સેસ થયા મને બસ.
સરસ, ખૂબ સરસ, ખૂબ સરસ.
હા.
ઓકે.